Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વિકલાંગ બહેનો દ્વારા બનાવવામાં આવતી રાખડી આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ દ્વારા જિલ્લાના લીંબડી, સાયલા અને સુરેન્દ્રનગરના કેન્દ્ર પર કરવામાં આવે છે વિવિધ કાર્યો. 100 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનો બનાવે છે રાખડી. દિવ્યાંગ ભાઈ બહેનો આર્થિક રીતે પગભર બને તે માટે સંસ્થા દ્વારા તહેવારોમાં કરવામાં આવે છે આવા કાર્યો. હાલ રોજની 500 જેટલી રાખડી બનાવવામાં આવે છે. દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા આ વખતે 7000 જેટલી રાખડી બનાવાશે. હાલમાં રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ કરીને સંસ્થા છે, જે દિવ્યાંગ બહેનોને રોજગારી પૂરી પાડવા માટે કાર્ય કરે છે અને હાલમાં 100 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનો અહીંયા આવે છે, જેમાં સાયલા, સુરેન્દ્રનગર, લીંબડી જેવા ગામોમાં ટ્રસ્ટની અંદર વિકલાંગ ભાઈ બહેનો આવીને રાખડી બનાવવાનું કામ કરે છે. સાથે રાખડીનું કાચું મટીરિયલ ઘેર લઈ જઈને પણ પોતે પોતાની રીતે જ કામ કરે છે, જેમાં દિવ્યાંગ ભાઈ બહેનોને રાખડી કેવી રીતે બનાવવી તે માટે સંસ્થા દ્વારા શીખવવામાં આવે છે અને દિવ્યાંગ ભાઈ બહેનો પોતે મહિને 2થી 2,500 જેટલી આવક મેળવી શકે છે. રાખડીની સાથે બહેનોને સીવણનું કામ પણ અહીંયાથી આપવામાં આવે છે. સાથે દિવાળી ઉપર દીવડા બનાવવા તેને કલર કરવાનું કામ પણ અહીંથી આપે છે. ભગવાનના વાઘા તેમજ તકિયા પણ બનાવે છે. રાખડીની સિઝનમાં ગત વર્ષે 5000થી વધુ રાખડી દિવ્યાંગ બહેનો બનાવી હતી અને તેનું વેચાણ કર્યું હતું. આ વર્ષે હાલ રોજની 500 નંગ રાખડી બનાવીએ છીએ. આ વખતે અંદાજિત 7000 જેટલી રાખડી બનાવાશે અને તેનું વેચાણ દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા શહેરમાં સ્ટોલ રાખીને કરવામાં આવશે અને પોતે આર્થિક રીતે આગળ આવશે. આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો પગભર થઈ શકે તે માટે વિવિધ યોજના થકી રોજગાર માટે કામ પણ મળી રહે છે. ઉલ્લેખનીય છે કે દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા બનાવેલા રાખડીનું વેચાણ થાય તે માટે શહેરના વિવિધ વિસ્તારમાં આ રાખડીના સ્ટોલ પણ રાખવામાં આવે છે, જેના થકી આ રાખડીનું વેચાણ વધે, જેના થકી દિવ્યાંગ ભાઈ બહેનોને કામ કરવા માટે ઉત્સુકતા વધે તે માટે ઇનર વ્હીલ ક્લબ તેમજ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા દ્વારા આગળ આવે છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
બોલો.
મારું નામ સંગીતાબેન હે. હું રાખડી બનાવું છું, દીવડા બનાવું છું.
કેટલા ટાઈમથી અહીં કામ કરવા આવો?
20 વર્ષથી કામ કરું છું.
કેટલા રૂપિયા મળી રહે?
2000 મહિને.
રોજની કેટલી રાખડી બનાવો તમે?
20-30 રાખડી બનાવું છું.
બોલ.
બેન જાઉં છું. મારું નામ દર્શન છે અને રાખડી બનાવું છું, કોડિયા કલર કરું છું, ડીશો પેકિંગ કરું છું અને કટિંગ કરું અને કોડિયા બનાવું, કલર કરું છું.
કેટલી રાખડી રોજની બનાવો?
50 60 રાખડી બનાવી છે.
કેટલા રૂપિયા મળી રહે મહિને?
કેટલા રૂપિયા આપે અહીંયા?
2000 રૂપિયા આવે.
મારું નામ સુરેન્દ્રસિંહ શિવુભા છે. આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા સંચાલિત ઉપાસના વિકલાંગ કેન્દ્ર સુરેન્દ્રનગર અને લીંબડી બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર, આ ત્રણેય સેન્ટરની અંદર અમારા જે દિવ્યાંગ બાળકો છે એ રક્ષાબંધન આવતી હોવાથી અત્યારે રાખડીઓ બનાવે છે અને એ લોકોને અંદાજે ગયા વર્ષે અમે 5000ની આસપાસ વેચેલી, તો આ વખતે બાળકો એમ કે છે અમારે 7000થી વધારે વેચાણ કરવાની ઈચ્છા છે, એટલે એ લોકોએ 7000 નંગ અત્યારે હાલમાં બનાવી ચૂક્યા છે. અને આગામી દિવસોમાં અમને સ્કૂલના ટીચરોને જે પ્રિન્સિપાલો છે એ અગાઉથી જ ફોન કરે છે અમને અને અમને ત્યાં સ્ટોલ બનાવવા માટે અને પૂરતી મદદથી અમારું રાખડીનું વેચાણ થાય એવી પણ હેલ્પ કરે છે.